પ્રદેશ ભાજપે વિવિધ જિલ્લાના પ્રમુખ અને ઉપપ્રમુખના નામની કરી જાહેરાત. દશરથ બારિયાની ફરી એકવાર મહીસાગર જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે વરણી. મહેસાણા શહેર પ્રમુખ તરીકે ગિરીશ રાજગોરના નામની જાહેરાત. નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ભૂરાલાલ શાહને કરાયા રિપીટ. રોજગાર કચેરીઓ દ્વારા છેલ્લા પાંચ વર્ષમાં રાજ્યના તેર પોઈન્ટ છ્યાસી લાખથી વધુ ઉમેદવારોને અપાઈ રોજગારી. રોજગારી પૂરી પાડવામાં ગુજરાત સતત વર્ષ બે હજાર બેથી પ્રથમ ક્રમે. ગુજરાતનો બેરોજગારી દર સમગ્ર દેશમાં સૌથી ઓછો. ટીબી મુક્ત ભારતના સંકલ્પમાં ગુજરાતની પ્રતિબદ્ધતામાં વધુ એક કદમ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્યના આરોગ્ય વિભાગ અને લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન વચ્ચે થયા એમઓયુ. ટીબી દર્દીઓ સાથે નિક્ષય મિત્ર તરીકે જોડાઈને ન્યુટ્રિશન કીટ પૂરી પાડવા અંગે થયા એમઓયુ. પ્રધાનમંત્રી આવતીકાલથી બે દિવસ ગુજરાતના પ્રવાસે. સેલવાસમાં નમો હોસ્પિટલ સહિત વિવિધ પ્રોજેક્ટનું કરશે ઉદ્ઘાટન. તો સુરતમાં ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત લાભાર્થી પરિવારોને લાભોના વિતરણનો કરાવશે પ્રારંભ. નવસારીમાં પણ લખપતિ દીદી સંમેલન કાર્યક્રમમાં આપશે હાજરી. રીલ બનાવવાની ઘેલછાએ આપ્યું મોત. અમદાવાદના ત્રણ યુવક અમદાવાદની ફતેવાડી કેનાલમાં ડૂબ્યા. બે યુવકના મળ્યા મૃતદેહ, અન્ય એક યુવકની ચાલી રહી છે શોધખોળ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તરાખંડમાં બાર માસીય પર્યટન પર આપ્યું જોર. હર્ષિલમાં જનસભા સંબોધતા કહ્યું, દરેક સિઝનમાં ટુરિઝમ હોવું જોઈએ ઓન. ઉત્તરાખંડના મુખવામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી મા ગંગાની પૂજા અર્ચના. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર બ્રિટન યાત્રા પર. લંડનમાં કાશ્મીર સાથે જોડાયેલા પ્રશ્નમાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે આપી પ્રતિક્રિયા. કહ્યું, કાશ્મીર પર પાકિસ્તાને કરેલ ગેરકાયદે કબજો ભારત પાસે પરત મળતા જ સમગ્ર પ્રશ્નનું આવશે નિરાકરણ. શહેરમાં રસ્તાઓની જાળવણી મુદ્દે એએમસીનો નિર્ણય. હોળી પ્રજ્વલિત કરવામાં રોડને નુકસાન ન પહોંચે તે માટે એએમસી વિનામૂલ્યે પૂરી પાડશે ઈંટો અને રેતી. સોસાયટી દ્વારા લેટરપેડ પર સંબંધિત વોર્ડ ઓફિસ અને સ્થાનિક કોર્પોરેટરને કરવાની રહેશે અરજી. ગુજરાતમાં હાલ ગુલાબી ઠંડી અને ગરમીનો અનુભવ, તો આવતીકાલથી ગરમીમાં થશે વધારો. મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાવાની હવામાન વિભાગની આગાહી.